ગ્રહણની મૂળભૂત ડિટેલ્સ બધી જ જગ્યાએ અવેલેબલ છે, તેમ છતાં બધી ઘરની ચિકાસ જે પણ તમારા વપરાશમાં આવતા ઘી, તેલ હોય, વપરાશમાં આવતા મસાલિયા હોય એ ખાલી કરી દેવા, એ કોઈ ગરીબને આપી દેવા. જે પણ કંઈ ઠાકોરજીમાં ધોયેલી સફેદી હોય એ બધી કાઢી લેવી, હમણાં કોરી સફેદી પાથરી દેવી, કોરા મુખવસ્ત્ર ઇત્યાદિ રાખવા. ગ્રહણ સમયે પ્રભુ ઠાડા રહેશે. જે લોકો નથી રાખવા માંગતા એ લોકોનું ખબર નહીં શું કરવું. આજે ઠાકોરજીને શયન પછી પણ ગ્રહણ પછી ઠાડા રહેશે પ્રભુ. ગ્રહણ સમયે કેમ ઠાડા રાખવાના, શું કામ ઠાડા રાખવાના? જેમ જન્માષ્ટમીના દિવસે ઠાડા રાખો છો તેમ ગ્રહણ સમયે પણ ઠાડા રાખવાના. શું ભાવના છે એની? બધી ભાવના તમને કહેવી જરૂરી નથી, હા, જાતે જાણી જશો. પાછળના વીડિયો છે જોઈ લેજો, અને બધું યુટ્યુબ પર ફેસબુક પર બધું ફરે જ છે, એટલે એવું કશું છે નહીં કે તમને કશી વસ્તુથી અજાણ છો. હું તો આવ્યો છું એટલા માટે. હા, ખાસ બીજું કે ગ્રહણ પહેલાં બધી જગ્યાએ ડાબ મૂકી દેવાના, દર્ભ મૂકી દેવાના અને પ્રભુ સન્મુખ બેસી અને ગ્રહણ પહેલાં જ ચોખા અને દાળ મિક્સ કરીને, એટલે કે એની ખીચડી કરીને, એટલે એને રાંધવાની નહીં, ખાલી ખીચડી કરીને એની બે વસ્તુ મિક્સ કરી, દાળ અને ચોખા મિક્સ કરી અને દાન દાન માટેના કંઈક તમારા જે કંઈ તમારા દ્રવ્ય એ એક દોણામાં કે કશે કંઈક વાડકીમાં તૈયાર રાખવાનું અને મધ્યાહન થાય ગ્રહણનો ત્યારે ઠાકોરજીની સન્મુખ એનો સંકલ્પ કરી અને દાન કરવાનું. ગ્રહણ સમયે જપ પાઠ ઇત્યાદિ સન્મુખ પ્રભુની સન્મુખ કરવા. હવે જે પેલા પ્રચ્છન્ન વૈષ્ણવો છે ને, જે ખાલી પોતાને વૈષ્ણવ કહેવડાવે છે, જેમને શૃંગાર કરવાનો બહુ મજા આવે, મને બહુ મજા આવે, મને શૃંગાર કરવાનો બહુ મજા આવે, મને કીર્તન કરવાનો બહુ મજા આવે, એવી અમુક પ્રજા એવી નોટંકી બાજો એવી બધી વાર્તાઓ કરે છે કે આપણે શું કામ ગ્રહણ પાડવાનું, આપણે શું કામ ગ્રહણ પાડવાનું, હું તો કંઈ નહીં કરું, હું તો આટલું બધું ના કરી શકું. ઘણા લોકો કહે છે કે ઠાકોરજી તો હું પોડાઈ દઉં, મારી ઘરે તો ચાલે નહીં. એમ જે બૈરાઓ એવું કહે છે ને કે મારી ઘરે મારો હસબન્ડ નહીં ચલાવે, તમારે તમારા હસબન્ડને કહેવાનું પછી જે અઠવાડિયામાં બે વાર મળે છે ને એ નહીં મળે. કેમ ના ચાલે? ચાલશે જ.
ગ્રહણ તો પાડવાનું જ છે. તમારા છોકરાના ગ્રહોમાં પ્રોબ્લેમ હોય છે ને પછી લગ્ન નથી થતા ત્યારે મંગળની વિધિ કરવા જાઓ છો કે નથી જતા? એક મરી ગયો હોય ત્યારે પંચકની વિધિ કરો છો ને કે બીજું પંચકમાં મરી ગયો હોય કોઈ તો કે બીજા પાંચને લઈ જશે, તે વખતે અંધશ્રદ્ધા શ્રદ્ધા નથી જોવાતી? ના ના ના, વિધિ કરાવી દેજે, હા વિધિ કરાવી દેજે. નારાયણ બલિ કરાવવા જવો છો ને પછી નર્મદાના તટે. અલી અમારે તો પિતૃદોષ હતો, છોકરાને લગ્ન નથી થતા, જો આડત્રીસ નો થયો, પછી જાઓ છો ને જ્યોતિષો પાસે. એ થાય છે તમારાથી. ગુરુ આજ્ઞા જે છે કે જે ધર્મની રીતે જે વસ્તુઓ કરવાની છે, જે શૌચ અશૌચ પાળવાના છે, એમાં પ્રશ્નાર્થ ચિહ્નો મૂકવા છે. અલી આપણે તો બધું શુભ જ છે ને, આપણે તો બધું શુભ જ છે ને, હે તો કેમ છો છોકરીના બાયોડેટા નથી થતા, પછી છોકરીના લગ્ન ઝાડાતે કરાવવા જાઓ છો? હવે તો છોકરીઓ તો ગમે તે જગ્યાએ લગ્ન કરી લે છે, હવે વાંધો નથી. એટલે કહેવાનો અર્થ એવો છે કે જો તમને લોકોને એવું લાગે છે કે તમારે ગ્રહણ નથી પાડવું તો એનું પબ્લિક ડિસ્પ્લે બંધ કરો. ના પાડશો, તમારી ઈચ્છા નથી, ના પાડશો, બટ બીજાને શું કામ એમાં એવા નાખો છો કે હું નહીં પાડું? અને પાછા નાગા થઈને ઊભા રહીને તમે લોકો કહો છો, હે સમજો. એટલે સૌથી પહેલા તો પોતાની જાતને સ્વમાર્ગીય નથી માનવા માંગતા, સ્વચ્છંદ બનવા માંગો છો. અમારાથી તો આટલું બધું ના થાય, તો ના થાય તો શું કામ ચૂલામાં પડવા મળ્યા હતા આ માર્ગમાં? દરેક બાબતમાં ના જ પાડી દેવી છે. હાય હાય, આટલું બધું તો શું કરવું છે? અમે તો થાકી જ ગયા. તો શું અત્યારે તમે શ્રાદ્ધ પૂરા થશે પછી શું તમે ઘરની સફાઈ નહીં કરો? તે વખતે તમારા વરને મરોડીને સફાઈ કરાવશો ને, તો પંદર દિવસ પહેલા જ છે ને, કરી દો ને સફાઈ. શું ફરક પડે છે? ચાદરો ધોવાની થશે, ધોઈ નાખો.
અને હવે દરેકના ઘરમાં વોશિંગ મશીન છે કાં તો બેન છે કામ કરવાવાળા, એવું તો છે જ નહીં કે કોઈ રહી ગયું હોય કે જાણે પોતે ઘસવા બેસતા હોય. અને એટલું બધું એવું લાગી રહ્યું છે કે ભાઈ અમારાથી નથી થતું, તો ના કરશો. હું તમને હું તમને એમ નથી કહેતો કે તમે કરો કે ન કરો, બટ કોઈ બીજા માટે સ્વમાર્ગના ગ્રહણ ના બની જશો. હા, પ્રભુને છે ને લાલ, આમ તો છે ને જો મૂળ ગ્રહણની પરંપરા, પ્રાચીન પરંપરા એવી છે કે છે ને પ્રભુને ધોતી ઉપરણા ધરાય છે. શ્વેત ધોતી ઉપરણા હોય તો શ્વેત અથવા લાલ ધોતી ઉપરણા, અને શ્રીમસ્તક પર પાગ નથી ધરાતી. કેમ કે આ છે ને સ્વામીજીના ઠાકોરજીના માન, અત્યંત ગાઢ માનના ભાવના છે ગ્રહણમાં. એટલે પ્રભુ છે ને શ્રીમસ્તક પર પાગ પણ નથી ધરતા. પ્રાચીન રીત તો એમ કે છે કે પ્રભુએ પાગનો ત્યાગ કરી દીધો છે. અને પ્રભુ અને સ્વામીજીમાં એટલું બધું માન છે, સજ્જડ માન છે કે ત્યાંથી યમુનાજીએ પધારી ગયા છે, એટલે ઝારીજીએ નથી અરોગતા. સમજો છો તમે? એટલે ઘણા એમ કે હું તો મિશ્રી ભરું, મારો લાલો ભૂખ્યો રે. બેવકૂફ જેવી વાતો ના કરો, કોઈ કારણ હશે. શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની રીતમાં ક્યારે પણ આવી શંકાઓ કરવાવાળા વિચિત્રને, અને ફક્ત આ જ માર્ગમાં આવા લોકો છે. અન્ય માર્ગમાં તો લોકો એવા છે જે એવું કહી દે છે કે હમ તો પાપી જીવે, હમ તો નહીં કર શકતે. હું તો કહું છું કમસે કમ એવું બોલવાવાળા છે. આ તો આપણે તો ના હવે હવે આ બધું મોડર્ન જમાનામાં થતું હોય તો ના કરશો ભાઈ, ના કરશો. બટ કમસે કમ એ તમારી નગ્નતા, તમારી અભદ્રતાનું પ્રદર્શન બીજાને ના કરશો. અઢીસો ગ્રામના સો રૂપિયા છે, એ પ્રમાણે બ્રહ્મ સંબંધ લઈ આવું છું, બરાબર? કોઈક દુકાનમાં મળતું હોય તો. એટલે સૌથી પહેલાં પોતાના પ્રભુના ની રીત પ્રીતને સમજો. રીત એવી છે કે શયન ભોગ પછી ધરવો હોય તો પછી એ ધરી શકાય, એટલે કે દૂધ પછી ધરવું હોય છેલ્લે તો રીત એવી છે કે હમણાં તમે આમ તો શયન ભોગનું બ્યારું તો પ્રભુ આરોગીને દૂધ આરોગીને જ ગ્રહણમાં બિરાશે, કેમ કે આટલું બધું મોડું ગ્રહણ છે, ગ્રહણ છૂટે એટલે શ્રમ ભોગમાં શીરો કરવાનો, એટલે શીરો બે કટોરીમાં કરવાનો, એક નાની કટોરી શ્રમ ભોગની હોય અને બીજી કટોરીમાં ભોગ ધર્યો હોય, એટલો ભોગ ધરી અને શ્રમ ભોગને પધરાવી દેવાનું બહાર, એટલે કે ગાયને ખવડાવી દેવાનું. અને જે ભોગ છે એ ઠાકોરજીના પૂઠે લેજો, કેમ કે તમે સાડા નવથી ભૂખ્યા હશો અથવા તો સાંજથી ભૂખ્યા હશો, જ્યારથી વેદ લાગ્યો હશે, જેવું તમે ગોઠવ્યું હોય. વેદ ના પાડો તો ચાલે, પણ હારું ગ્રહણ નથી પાડવું એટલે તો પાપી ના જ બનો એમ. એટલે તમારી ત્રણ સાડા ત્રણ કલાકે ભૂખ્યા નથી રહેવાતું. લોકો કે ઇન્ટિમિડેટિંગ ફાસ્ટિંગ કર્યું અમે લોકોએ, તો આજે કરો ને.
છોકરાઓ, તમારી છોકરીઓને પેલી ગૌરી વ્રત કરાવો છો, મીઠા વગરની વસ્તુઓ લેવડાવો છો, ત્યારે એ તો કરવું પડે ને, હવે એનું ભવિષ્ય તો જોવાનું ને. તો કેમ આમાં ભવિષ્ય નથી તમારા ઠાકોરજીનું? તમારું ભવિષ્ય નથી તમારા ઠાકોરજી? તમે તમારા પ્રભુમાં એક દિવસ સાડા ત્રણ કલાકનો નામ જપ કરશો, એમાં તમારું મગજ કેમ? અને પછી નામ જપ મંજીરા વગાડીને નથી કરવાનું, હા, પેલા માંજલપુરવાળા બાવાની જેમ હરે રામ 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 હરે હરે નથી કરવાનું, જપ કરવાનું છે. અને એ પણ ઉપાંશુ ના થવો જોઈએ, માનસિક જ વાત, એટલે સમજ પડે છે ને એટલી એમ મોઢું ખોલવાનું પણ નથી એમ, એવી રીતે જપ કરવાના છે અષ્ટાક્ષર મંત્રના કે ગોપાલ મંત્રના, જે તમે દીક્ષિત હોય એનાથી. બટ કમસે કમ આટલું કરજો, નથી કરવા માંગતા તો ગામને ના બગાડશો, બરાબર? આ મહત્વનું છે, તમે ગામને ના બગાડશો. હું તો ખાસ એટલા માટે આવ્યો છું, મારી તબિયત સારી નથી હું આવતો જ નથી લાઈવ, બટ આજે હદ વટી ગઈ એમ. એટલે એક જણો તો મને એટલી બધી આર્ગ્યુમેન્ટ કરતો હતો, આવું મહાપ્રભુજીએ ક્યાં લખ્યું છે? એટલે મહાપ્રભુજી તને કહીને જાય. હા, દાનની ખીચડી એટલે હા, એ ઠાકોરજીને સન્મુખ કરવાની અને પછી એ આપણે કોથળીમાં મૂકી દેવાની. દાનની ખીચડી એટલે જે દાળ ચોખા હોય એ, અને જે તમે દાનનો સંકલ્પ દ્રવ્યનું કર્યું હોય, કેમ કે આપણે બધું નથી કરી શકતા, એટલે આપણે જે કહેવાય ને કે હિરણ્ય ગર્ભના ન્યાય છે એ મુજબ એટલા પૈસા આપણે કાઢી લઈએ બાજુ પર એમ, કે ભાઈ એટલી વસ્તુ બાજુ પર મૂકી દેવાની અને પછી એ દાન તમારે સવારે જઈને આપી આવવાનું અને પછી અપરસ કરવાની, એટલે તમારે એ પ્રોબ્લેમ ન આવે. હવે પછી ઠાકોરજીને શ્રમભોગ ધરી, બને તો દૂધ ધરી ને પોડાઈ દેવાના, અને પોડાયા પછી સવારે પ્રભુને નિત્યવત મંગલા, હા સોરી સોરી મારી ભૂલ થાય છે, કહેવાનું રહી ગયું. ગ્રહણ છૂટે પછી તમે સ્નાન કરો, દર્ભ લો, ફરીવાર સ્નાન કરો, કંઠી બદલો, બધું બદલો, પછી ઠાકુરજીને પણ સ્નાન કરાવવાનું, ઠાકુરજીને પણ સ્નાન કરાવવાનું. એટલે આ રહી ના જાય, સ્નાન કરાવ્યા વગર ના પોઢાવતા. સ્નાન થશે પ્રભુનું એટલે પ્રભુનો શ્રમ નિવારણ થશે, પછી પ્રભુ શ્રીમસ્તક પર પાગ ધરશે. ની ધરેલી હોય પાગ તો વાંધો નથી, બટ એવું કહેવાય છે કે ભાઈ પ્રભુએ સ્નાન કર્યા પછી ઠાકોરજી સ્વામીજીનું માન છૂટ્યું એટલે સ્વામીજીએ ઠાકોરજીને ફરી પાગ ધરાઈ, એટલે પાગ ધરાવવાની અને પછી પ્રભુ પોડે અને પછી સવારે બીજે દિવસે નિત્યવત, બરાબર?
આ ક્રમ છે. જેને ન કરવું હોય વેલ એન્ડ ગુડ, ના કરો. કોઈ તમને ઘરે નથી પકડીને જોવા આવવાનું. તમારી ત્યાંનો સીસીટીવી કોણ છે? તમારે ત્યાંના સીસીટીવીનું મેનેજ કોણ કરે છે? શ્રી મહાપ્રભુજી. તમને ના લાગે, તમને ડર નથી લાગતો એમનો, તો નહીં કરવાનું, બરાબર? આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. ખોટી ખોટી બીજી બધી વાર્તાઓ, બીજા બધા ખોટા કહેવાય ને એકબીજાના વાર્તાઓ વાતોમાં ના આવશો. ગ્રહણ પાડવાનું છે, આ એ પાડવાનું છે ને ડોલવાળું પાડવાનું છે, બરાબર? એટલે પછી જે જે જુઓ સમજો, એક વસ્તુ કહું, જે લોકોને એવું થઈ ગયું છે કે હું તો નહીં પાડીએ જાઓ, એ લોકો પછી પાડશે ને તો પણ કશા કામનું નથી, સમજો. કેમ કે તમે મનથી એવું સ્વીકારી લીધું છે કે બધું ચાલે ચાલે તો ચલાવો, પણ એનું પ્રદર્શન ના કરશો, બરાબર? આપ સૌને ભગવત સ્મરણ. હા, અને એક બીજી ખાસ વાત, હું મારો અનલિસ્ટેડ વીડિયો હું લિસ્ટ કરી દઈશ. સાંજીનો વીડિયો છે, હું લિસ્ટ કરી દઈશ. બે અઢી કલાકનો વીડિયો છે, કોઈ સાઉન્ડ નથી, થોડોક વીડિયો લો ક્વોલિટીનો છે, કેમ કે ગઈકાલે રાત્રે નેટનો ઇસ્યુ હતો. જેને જોવો હોય એ જ જોજો, ખોટી કમેન્ટ્સ ના કરશો. અઢી કલાકનો આશીષભાઈ વીડિયો બનાવ્યો, સાંજીમાં સમય જાય છે, મને મને મારી વાર લાગે છે. મેં બનાવ્યો છે એના માટે જેને એ ટ્યુટોરિયલ જોઈતું હોય, અને એ તમે થોડું સ્પીડ કરીને તમે જોઈ શકો છો, કેમ કે ઓબ્વિયસલી અઢી કલાકના વીડિયો, અને એમાં પણ હું શું કરું છું કોઈને કહેવાનો નથી, હું બેઠો બેઠો કરું છું, બરાબર? ના ના, સફેદી ગ્રહણ પહેલાં જ વળી થઈ જાય ભાઈ. હા, સફેદી ગ્રહણ પહેલાં જ વળી થઈ જાય, અથવા તો કોરી સફેદી પાથરી દેવાની તોય ચાલે. સાંજી તો શરૂ થઈ ગઈ ભાઈ આજથી, કેમ કાલથી ચાલુ કરવી છે? ચલો, આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધન પાલય નિજદાસન.